શેરબજારમાં ટિપ્સના નામે ફસાવતા તત્વો વિરુદ્ધ એક્શન લેવામાં આવ્યું છે. ગુજરાતમાં 100થી વધુ સ્થળોએ એસબીએ દરોડા પાડ્યા છે. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતમાં શેરબજારમાં ટિપ્સના નામે પૈસા ઉઘરાવતા 2 ઓપરેટરોને ત્યાં સેબીના દરોડા પડ્યા છે. વિગતો મુજબ સેબીએ સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં દરોડા પાડ્યા છે, જેમાં 100 જેટલા સ્થળો પર સેબીની તપાસ ચાલુ છે. જેમાં આ લોકોએ 10 રૂપિયાનો શેર લોકોને ખરીદવાની સલાહ આપી 100 રૂપિયા પહોંચાડવાનું હોવાનું સામે આવ્યું છે. આ સાથે લોકોને ગેરમાર્ગે દોરતી સલાહો આપનાર એક શખ્સની રાજકોટથી અટકાયત કરાઈ છે. સેબી દ્વારા રાજ્યના અલગ અલગ શહેરોમાં દરોડા પાડવામાં આવ્યા છે, જે અંતર્ગત લોકોને ગેરમાર્ગે દોરતી સલાહો આપનાર એક શખ્સની રાજકોટથી અટકાયત કરાઈ છે. વિગતો મુજબ સનફ્લાવર બ્રોકિંગમાં કામ કરતા હર્ષ રાવલની સેબીએ પૂછપરછ કરી છે, જેમાં નક્કી કરેલા કંપનીની પેની શેર ખરીદી અન્યોને ખરીદી કરવાની સલાહ આપતા અને જંગલેશ્વર વિસ્તારમાં રહેતા એક યુવકના બેંક એકાઉન્ટનો ઉપયોગ કરતો હોવાનું સામે આવ્યું છે, જેને હવે સેબી દ્વારા બેંક એકાઉન્ટના માલિકને શોધવા શોધખોળ શરૂ કરાઈ છે. મહત્વનું છે કે માર્કેટ રેગ્યુલેટર સેબી ગુજરાતમાં લગભગ 100 જગ્યાએ પર દરોડા અને સર્ચ કરી રહી છે. પ્રાથમિક વિગતો મુજબ શેરબજારના ઓપરેટરો સામે દરોડા પાડવામાં આવી રહ્યા છે, જે શેરના ભાવમાં ગેરરીતે અને નાની કંપનીના શેરને ગેરકાયદેસર રીતે બજારમાં ઉતારી કૃત્રિમ તેજી રચી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. તપાસમાં સામે આવ્યું છે કે ઓપરેટર્સ વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલો મારફતે સ્ટોક ટિપ્સ આપી રહ્યા છે, જેઓ રોકાણકારોને આકર્ષવા તથા તેમને આ ગ્રુપમાં સામેલ કરવા માટે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં જાહેરાતો કરી રહ્યા છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.